યુદ્ધ વિરામને પગલે ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદે સ્થિતિ શાંત પડી છે. હવે ગુજરાતમાં ફરી એકવાર રાજકારણ ધમધમ્યું છે. કમલમ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ કાર્યકરોની અવરજવર વધી છે. એકાદ અઠવાડિયામાં જ ભાજપમાં પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થાય તેવી શક્યતા જોવાઈ રહી છે. તો બીજી તરફ ગુજરાતમાં શહેર જિલ્લા પ્રમુખો નીમવા દિલ્હીમાં પ્રભારીઓ સાથે બેઠકોનો દોર ચાલી રહ્યો છે. આમ ભાજપ કોંગ્રેસ સંગઠન માટે સક્રિય બન્યા છે. ગુજરાતમાં ફરી રાજકારણ ગરમાયું છે, કેમ કે ગુજરાતના ભાજપનું સુકાન કોને સોંપવું તે મુદ્દે હાઈકમાન્ડે ફરી ચર્ચા શરૂ કરી છે. હવે ગમે તે ઘડીએ નિરીક્ષક ભૂપેન્દ્ર યાદવ ગુજરાત આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. કોંગ્રેસ હાઈકમાન્ડે પણ દિલ્હીમાં એઆઈસીસીના પ્રભારીઓ સાથે બેઠકો શરૂ કરી છે. બધાય શહેર જિલ્લાના પ્રવાસ પછી અભિપ્રાય લેવામાં આવી રહ્યા છે. કોને શહેર જિલ્લા પ્રમુખ બનાવવા તે માટે મત લેવામાં આવી રહ્યો છે. આ જોતા આગામી ટૂંક જ સમયમાં કોંગ્રેસ શહેર જિલ્લા પ્રમુખોના નામોની ઘોષણા કરે તેવા અણસાર મળ્યા છે.